મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હંમેશા સુખી રહેવા માટે કરો આટલું કામ. ઘરમાં ખુશહાલી લાવવાના 21 સરળ ઉપાય. જીવનમાં ઘણી વખત ઉતાર ચઢાવ અને વિપરીત પરિસ્થિતિઓના કારણે સામનો કરવો પડે છે. વ્યક્તિ આર્થિક મુશ્કેલીઓ અને માનસિક તણાવને કારણે પરેશાનીની અનુભવે છે. આવા સમયે કેટલાક લોકો વાસ્તુશાસ્ત્રીને મળે છે તો કેટલાક જ્યોતિષોને સલાહ લે છે. જો તમે પણ આ પ્રકારની મુશ્કેલી લાગે છે અથવા ક્યારે આવી મુશ્કેલી અનુભવતા હોય છો તો ભટકાવવા કરતા કેટલીક સરળ રીતેનો આજમાવી જુઓ. આ વિડીયોમાં જણાવેલ ઉપાયને અપનાવશો તો તમે તમારી પરેશાનીઓ ઓછી થઈ જશે તેવો અનુભવ કરશો. તો ચાલો આ સરળ ઉપાય વિશે જાણીએ. પરંતુ તેના પહેલા ઈચ્છો છો તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. તો નંબર પહેલો, સવારમાં ઉઠીને સૌથી પહેલા ઘરની માલકીન જો તાંબાના લોટામાંથી પવિત્ર પાણી લઈને ઘરના મુખ્ય દ્વાર પર છાંટા મારે છે તો ઘરમાં દેવી લક્ષ્મીના આવવાનો માર્ગ ખુલી જાય છે. નંબર બીજો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ખુશીઓ રહે તો ઘરના ઉત્તર કે પૂર્વ દિશામાં બૃહસ્પતિ દેવનો વાસ હોય છે. તેથી આ દિશામાં પૂજા ઘર રાખો અને મંદિરમાં દેવી દેવતાઓનું મુખ પૂર્વ દિશામાં રાખો. સવાર સાંજ પૂજા ઘરમાં અને મુખ્ય દ્વાર પર સાંજે દીવો જરૂર પ્રગટાવો તથા સવાર સાંજ ઘરના મંદિરમાં પૂજા આરતી જરૂર કરો. નંબર ચોથો, ઘરમાં ક્યારેય ઝાડુને ઊભું રાખશો નહીં, તેને પગ લગાડશો નહીં અને તેના ઘરથી પાર જશો નહીં. આમ કરવાથી ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થાય છે. ઝાડુને હંમેશા છુપાવીને રાખવું જોઈએ. અઠવાડિયામાં એક વખત સમુદ્રી મીઠું અથવા સેધા મીઠું લઈને ઘરમાં પોતું જરૂર લગાવો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજામાં જો કોઈ પરિસ્થિતિ મૂર્તિ હોય છે તો તેના પૂજા દરરોજ કરવી જોઈએ. ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુએ સ્વાસ્તિક બનાવો. ઘરમાં ક્યારેય ઝાડા ન થવા દો, નહીતર નસીબ અને કર્મ ઉપર ઝાડા લાગી જાય છે અને અવરોધો આપે છે. નંબર પાંચમો, મહિનામાં બે વખત કોઈ પણ દિવસે ઘરમાં ગાયના ઉપલા સળગાવીને તેમાં લોબાન, નીમના પાન, કપૂર, લવિંગ અને ગુગળ નાખીને ધૂપ કરવાથી ઘરમાં ઉપરથી થતા તાવણથી બચાવ થાય છે.
અને બીમારી પણ દૂર થાય છે. ઘરમાં સવારના સમયે થોડી વાર માટે ભજન જરૂર લગાડો. આથી ઘરમાં દૈવીય શક્તિ કૃપા બને છે. નંબર છઠ્ઠો, પ્રથમ રોટલી ગાય માટે કાઢો. તેમાંથી દેવી દેવતાઓ ખુશ થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. પૂજા ઘરના ઈશાન ખૂણામાં હંમેશા પાણીનો કળશ ભરીને રાખો. આરતીનો દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રના પ્રતીકોને મોંથી ફૂંક મારીને ક્યારે પણ ન બુઝાવો. મંદિરમાં ધૂપ, અગરબત્તી અને હવનકુંડની સામગ્રીને હંમેશા દક્ષિણ કે પૂર્વ દિશામાં રાખો, એટલે કે અગ્નિ ખૂણામાં રાખો. નંબર સાતમો, વિદ્યાર્થીઓએ મોરપીંછને પોતાના પુસ્તકમાં અથવા અભ્યાસના ટેબલ પર જરૂર રાખવું જોઈએ. તેનાથી અભ્યાસમાં ધ્યાન રહે છે. જો આપસી સંબંધોમાં મતભેદ વધારે હોય તો તેનો અર્થ મંગળ ગ્રહ નબળો છે. માટે શનિવારને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જેમાંથી કુંડળીમાં રાહુ દોષ હોય તેમને ઉત્તર પશ્ચિમ દિશામાં મોરપીંછ રાખવું જોઈએ. તેનાથી રાહુ દોષ ઓછો થાય છે. નંબર આઠમો, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ અને શાંતિ રહે તો દરેક અમાવસના દિવસે ઘરની સારી રીતે સાફ સફાઈ કરીને બેકાર સામાન ઘરમાં ન રાખો અને સાફ પવિત્ર સ્થળ પર કાચી લસ્સીનો છાંટો આપીને ધૂપ બત્તી પ્રગટાવો. vastushastra મુજબ ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ફળ આપનાર ભાગ હોય છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે. આ કારણથી જીવનમાં તરક્કી અને સફળતા મેળવવા માટે હંમેશા આ સ્થળને હળવું અને સાફ સુથરું રાખવું જોઈએ. આ સ્થળે પૂજાનું સ્થાન બનાવવું ખૂબ જ શુભ હોય છે. નંબર નવમો, જો ઘરમાં કર્જ અને બીમારી ક્યારેય સમાપ્ત થતી ન હોય તો તેમાંથી બચવા માટે ઘરના નેતૃત્વ ખૂણામાં એટલે કે દક્ષિણ અને પૂર્વ એક લાલ બલ્બ લગાવો અને તેને હંમેશા સ્વરૂપ એટલે કે જલાવેલો રાખો. ઘરમાં પૈસા, સોનું અને કિંમતી સામગ્રી રાખતી અલમારીનું મુખ ઉત્તર તરફ રાખો. તેનાથી ઘરમાં લક્ષ્મી વધે છે અને ધન ટકે છે. દસમો નંબર, ચાંદીની કટોરીમાં કપૂર સળગાવીને રાંધણ ગૃહમાં ધૂપ કરો. દરરોજ રાત્રે જ્યારે પરિવારના બધા સભ્યો ભોજન કરી લે ત્યારે રસોડાની સાફ સફાઈ કર્યા પછી ચાંદીની નાની કટોરીમાં કપૂર સળગાવીને રસોડામાં ધૂપ દીપ કરવું જોઈએ. માન્યતા છે કે તેમાંથી અન્ન અને ધનમાં વૃદ્ધિ થાય છે.
અને પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડે છે. નંબર 11, પથારીમાં બેસીને ક્યારેય ભોજન ન કરો. તેનાથી ખરાબ સપનાઓ આવે છે અને ઘરમાં જૂતા, ચંપલ વગેરેને આમ તેમ મૂકીને અથવા ઊંધા રાખવા જોઈએ નહીં. તેનાથી ઘરમાં અશાંતિ અને ગરીબી આવે છે. નંબર 12મો, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે શયન કક્ષમાં કપૂર સળગાવો. જો પતિ પત્ની વચ્ચે વારંવાર તણાવ રહેતો હોય તો રાત્રે સૂતા પહેલા શયન કક્ષમાં કપૂર સળગાવીને ધૂપ કરવું જોઈએ. આનાથી સકારાત્મકતાઓ પ્રવાહ વધે છે, જે તણાવ દૂર કરવામાં મદદરૂપ થાય છે. માનવામાં આવે છે કે રોજ આવું કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત બને છે. નંબર 13મો, ઘરમાં પ્રવેશ માટે એક જ દ્વાર રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા શુભ ગણાતા નથી. ઘરમાં પ્રવેશ માટે ઉત્તર અને પૂર્વ દિશા વધુ સારી છે. દક્ષિણ દિશામાં દરવાજો રાખવો જોઈએ નહીં, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિઓને આગમન થાય છે. નંબર 14મો, ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તુલસીનો છોડ ખૂબ જ પૂજનીય અને સકારાત્મક પ્રભાવ ધરાવતો માનવામાં આવે છે. તુલસીમાં ઘણા પ્રકારના ઔષધીય ગુણ પણ હોય છે. વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય છે ત્યાં હંમેશા ખુશહાલી, તરક્કી અને સકારાત્મકતા રહે છે. નંબર 15મો, કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીને સાફ સફાઈ ગમે છે, તેથી તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘરમાં મુખ્ય દ્વારને સાફ રાખવું જોઈએ. ઘરની બહાર કચરો ફેલાયો હોય તો નકારાત્મક ઉર્જા વધે છે. ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ લગાવવો લાભદાયક છે. આ માટે લીલા રંગના કુંડાનો ઉપયોગ કરો. જો તમારે ઘરને સમૃદ્ધ બનાવવું હોય તો આ દિશામાં વધુ છોડ અને વેલી લગાવો શકો છો. નંબર 16મો, સાંજે પૂજા કરતા સમયે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખો. તમે આ દીવો દરરોજ પ્રવેશ દ્વારના બંને બાજુઓને અથવા એકબીજા પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓ સાથે પિતૃઓના આશીર્વાદ પણ મળે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. નંબર 17મો, જ્યારે પણ ઘરમાં રોટલી બનાવો છો ત્યારે તવો ગરમ થયા પછી તેમાં થોડું દૂધ છાંટો. માનવામાં આવે છે કે આથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. સાથે સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવો. આ રોટલીમાં થોડો ગોળ કે પછી ખાંડ પણ મૂકી શકો છો. નંબર 18. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમયે કે ત્યાર પછીના સમયે ઝાડુ ન લગાવવું જોઈએ. માનવામાં આવે છે કે તેમાંથી લક્ષ્મી માતા ઘરમાંથી ચાલ્યા જાય છે અને અલક્ષ્મી એટલે કે અશુભતા ઘરમાં વાસ કરે છે, જેનાથી ગરીબી ઘરની સાથે જ રહે છે. નંબર 19. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું રસોઈ ઘર દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલ પર લાલ, નારંગી અને ગુલાબી રંગનો કરવો જોઈએ. જ્યારે ડ્રોઈંગ રૂમ અને કામ કરવાની જગ્યા ઉત્તર દિશામાં રાખવી જોઈએ. ઉત્તર દિશામાં ડસ્ટબિન, વોશિંગ મશીન, ઝાડુ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો ન રાખો, જેનાથી ધનની હાનિ થાય છે. ઘરની બહાર ઉત્તર દિશામાં ફૂલી, આંખ અને આદિ વૃક્ષો ન લગાવવા જોઈએ. આથી આંખ સંબંધિત બીમારીઓનો પેદા થાય છે અને સાથે જ ઘરમાં બેર, કેળા અને દાડમ વૃક્ષ ન લગાવવું, કારણ કે તેનાથી ઘરની સમૃદ્ધિ નષ્ટ થાય છે. નંબર 20મો. વાસ્તુશાસ્ત્રમાં બિનજરૂરી પાણીનું ટપકવું ધનહાનિની નિશાની છે. વાસ્તુ અનુસાર ટાંકીમાંથી પાણીનું ટપકવું શુભ માનવામાં આવતું નથી. જે ઘરોમાં નળમાંથી પાણી ટપકે છે ત્યાં સુખ સમૃદ્ધિ લાંબા સમય સુધી ટકી શકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત જ દૂર કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા ગ્રહ શુભ ફળ આપે છે, જેમ કે બૃહસ્પતિ ગ્રહ સુખ, સમૃદ્ધિ અને સંપત્તાનો કારણ ગણાય છે. જીવનમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરીને પોતું લગાવો. આ ઉપાયથી જીવનમાં હંમેશા પ્રગતિ મળવાની સંભાવના વધે છે. નંબર 21. વાસ્તુશાસ્ત્રમાં શુક્રદેવને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત બની શકાય છે. શુક્રદેવને સુગંધિત ફૂલોના છોડ લગાવવો. આ છોડ શુક્રદેવને લગાવવાનો શ્રેષ્ઠ છે. મિત્રો, જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.